હિન્દુ ધર્મ અને લોક પરંપરાઓમાં માતા મેલડીને પશુબલિ, બકરીની બલિ ચઢાવવા પાછળ કેટલાક ધાર્મિક, સાંસ્કૃતિક અને પૌરાણિક કારણો માનવામાં આવે છે. જો કે આ વિષય શ્રદ્ધા અને સ્થાનિક પરંપરાઓ સાથે જોડાયેલો છે. અહીં તેના મુખ્ય કારણો છે. 1. શક્તિની ઉપાસના અને પ્રાચીન પરંપરા. મેલડી માતાને શક્તિનું એક સ્વરૂપ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી આદ્યશક્તિના રૌદ્ર સ્વરૂપોની પૂજામાં બલિ આપવાની પ્રથા રહી છે. ભક્તોનું માનવું છે કે માતાજીને રક્તનો ભોગ ધરાવવાથી તે પ્રસન્ન થાય છે અને ભક્તના કષ્ટો દૂર કરે છે. 2. બાધા કે આખડી માનતા. ઘણીવાર લોકો જ્યારે કોઈ મોટી મુસીબતમાં હોય અથવા તેમનું કોઈ કામ અટવાયેલું હોય ત્યારે તેઓ માતાજીની બાધા રાખે છે. કામ પૂરું થયા પછી શ્રદ્ધાના ભાગરૂપે તેઓ બકરીની બલિ ચઢાવતા હોય છે. આ એક સામાજિક અને પારિવારિક પરંપરા બની ગઈ છે. 3. તામસિક પૂજા વિધિ. શાસ્ત્રો મુજબ પૂજાના ત્રણ પ્રકાર છે: સાત્વિક, રાજસિક અને તામસિક. મેલડી માતાની પૂજા ઘણી જગ્યાએ તામસિક પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં માંસ અને બલિનો સમાવેશ થતો હોય છે. 4. રક્ષણની માન્યતા. એવું માનવામાં આવે છે કે બલિ આપવાથી ઘર પર આવનારી કોઈ મોટી આફત કે પીડા પશુ પર ટળી જાય છે અને માતાજી પરિવારનું રક્ષણ કરે છે. આજના સમયમાં બદલાવ. વર્તમાન સમયમાં ઘણા ભક્તો અને મંદિરો હવે અહિંસક પૂજા તરફ વળ્યા છે. બલિના સ્થાને હવે શ્રીફળ, નાળિયેર વધેરવામાં આવે છે. લાપસી કે સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ઘણા લોકો જીવિત બકરી માતાજીના નામે છોડી દે છે, તેને મારતા નથી. નોંધ: આ બધી માહિતી લોકવાયકાઓ અને પ્રચલિત પરંપરાઓ પર આધારિત છે. આજના યુગમાં જીવદયાને પણ એટલું જ મહત્વ આપવામાં આવે છે. શું તમારે મેલડી માતાના ઇતિહાસ અથવા તેમના અન્ય સ્વરૂપો વિશે વધુ જાણવું છે?